આમાં આમ અહીંયા તમે જુઓ તો ઘણા બધા લોકો અહીંયા હતા, જો કે અહીંયા નહીં હતા, એ સ્થાનિક બહારને બી હતા. જો લોકો અહીંયાના લોકો જ્યારે અમે વાત કરીએ છીએ તો પોતે લોકો બોલે છે, અમે ખૂબ રાજી ખુશી સે રહેવા રહીએ છીએ, રહેવા માંગીએ છીએ. તો આ માહોલમાં જો પોલીસનું કન્ટ્રીબ્યુશન છે, જો એક આત્મવિશ્વાસ લોકોને વધે છે, એના માટે આજે અમે બધા જગ્યાએ તમામ મંડળોમાં જવાના છીએ, તમામ લોકો મળવાના છીએ અને મંડળોમાં જઈને ગણપતિજીના દર્શન પણ કરવાના છે.
સર, સોશિયલ મીડિયા પર એક મેસેજ.
સર, ચોવીસ કલાક પહેલા આપના ચહેરા પર થોડીક નિરાશા હતી અને ચોવીસ કલાક બાદ અત્યારે એક ઉત્સાહ છે. ગણપતિ બાપાનો નાદ ફરી આ વિસ્તારમાં ગુંજી ઉઠ્યો છે, શું કહેશો? આ ચોવીસ કલાક પોલીસ માટે કેટલી ડિફિકલ્ટ રહી ઉતાર ચઢાવની?
આ તો સતત આપ લોકો જોઈ શકો, આખા વર્ષ, આખા રાત અને સવાર સુધી તક આ બધા પોલીસની કાર્યવાહીઓ ચાલુ હતી જોઈએ અને આજે જ્યારે લગભગ ચોવીસ કલાક જેટલા થઈ ગયા છે, તો પોલીસના બી અમે લોકો બી જો જ્યાં જ્યાં અમે ઓર કામ કરવાના કરવા જોઈએ જોઈએ શાંતિ માટે, આ બધા અમારે કામગીરી બી ચાલુ છે. અને ખુશી ત્યારે અમે લોકો થાય જ્યારે લોકો ખુશ રહે. લોકો ખુશ છે તો અમે લોકો બધા ખુશ છીએ.
સર, સોશિયલ મીડિયા પર હમણાં એક મેસેજ એવા મળી રહ્યા છે કે શું છે માછી સમાજમાં?
સાહેબ, અફવાઓ વિશે શું કહેશો?
આ બધા જો એ લોકો અફવા પહેલા બધા અમે અત્યારે ગુના દાખલ કરવા જઈ રહ્યા છીએ. જેટલા બી મેસેજ કોઈ પણ ખોટા અફવા ફેલાવવા માટે નાખશે તો આ બધા ઉપર જો અમે સીધે એફઆઈઆર દાખલ કરવાના છીએ જો. અને આપના થકી અમે બોલવા પણ માંગીએ છીએ. અત્યારે ડીસીપી ઝોન થ્રીની સૂચના પણ આપવામાં આવી છે, કોઈ પણ ઉટપટાંગ મેસેજ કરે, સીધા ગુના દાખલ કરી દે.
Okay, thank you.